એક એક પત્તું નાખજો રે, અમને થોડો હરખ ચડે. જમાભાઈ નોખો.
નોખો પેલું પત્તું.
અરે વાહ,
ઓ
ઓહો, લો ચોગ્ગો
અરે વાહ,
બોલ્યો નવું.
ઓ વાહ વાહ,
અરે વાહ, બે ગોલ્યા.
ના ચાલો.
મારે બે નવું હતા.
એ
લો લો તમા ભાઈ લો.
અલ્યા તારી
ધમો ભાઈ,
અલ્યા આ મારા હતા યાર,
હું કે ધમો ચમ આવો? હા,
બે ગોલ્યા આયા હતા યાર.
50 રૂપિયા હું લઈ લઉં.
મારી આઈ લાઈન મૂર્ખા.
ના ના, 50 મારા ઈ. આ 50 હું લઈ લઉં, એ 50 તમે લઈ લેજો. ના ચાલો,
લે લે,
સુમિતભાઈ,
પૈસામાં કોઈનો ભાગ ના. હું કેવું ચમનભાઈ?
એ તમારી વારી આઈ લે. હેડો, માર તો ઓછા થઈ ગયા, મારા ઓછા પૈસા.
ચમનભાઈ વાત કહું,
એટલે આ બે પૈસા ઓછા કરી કોક કરવું જ પડશે.
કોક કરી દે.
આપણે બે પાર્ટનરમાં રહ્યો.
હા, પાર્ટનર
હલો, તો હું 10 ની બે મિલીએ.
બધા
શું વાતો કરો લે?
કઈ ના. આ તમે એવું કીધું ખબર હે?
આ તો પૈસા જેટલા પડે એ જોતો તો આમ
પૈસા કેટલા પડ્યા ઈવન કે કેટલા પડ્યા ઓછી ના જોતા, પણ તમારા પડ્યા ના મળે.
માં નહીં જોતા યાર ઉસીના.
ચલો ચલો,
હમ થપ્પી ઓછી થાય ને થપ્પી વધે છે.
એ પૈસા નહીં, પૈસા નહીં.
ઓય
લે આવું ના કરો, લે હેડો હેડો સુમિતભાઈ, હું 10 હું આવે.
હેરી હાલ દો લાવો. ઓ
આપણે બે હો પેલા જોઈ જ લે હો,
જોયા નહીં ભાઈ, હું ને જોયા નહીં, જોયા ને તમે?
જોયા જોયા, હેડો આવ્યો.
હા તો ડબલ થાય તમારે. ચાલ 50 રૂપિયા, 20 રૂપિયા નોખો, 20 રૂપિયા લે હેડો કે લે સુમિતભાઈ હેડો ને યાર.
ત્યાં હવે પૈસા ના કમું એ પેલા તો
જોઈ નાખો તને તમે.
20 રૂપિયા થાય ને તમે પત્તા જોવો તો ડબલ થાય, ચાલ ડબલ થાય યાર.
એવું ના હોય. શું સર, શું થયું?
હું તો
ના જાતા ના યાર,
એ પડ્યા પરા
મૂર્ખા. હળો ભાઈ,
હેડો.
મારી આઈ
શું કરશો હવે હાલ? આ તો મૂકવા પડશે.
તમે પત્તા જોયા, એ પત્તા જોયા તે ભાઈ
લે, મુએ નો છે નહીં જોયા, મુએ
લો તમારા
જોયા તમે વિકુબા જોયા.
નથી જોયા.
પત્તા જોયા ભાઈ, 1000 નો ચાલ લાગશે.
એ તમારે 20 રૂપિયા નોખવાના, તમારે 20 રૂપિયા નોખવાના,
તે 20 તો નો છે.
10 જ નાખો.
10 રૂપિયા જ નો છે.
એટલે ખાલી થોડી
તો મુએ 20 આવ્યો.
હું 300 આવ્યો,
લે ધમો કમણો એટલે 500 આવ્યો. લે એમ તો કોઈ મને જેવો તેવો સમજી લે. તો પછી આ તો વળી બોલતા રહીને ટણી કરી લો.
વારે જી લે, મારી આવી લે, મારી
તો પછી ના ના લો
ચમોની બગડી મારવો છું.
લો 500 મુએ આવ્યો. હેડો બોલ બોલ
હવે બોલ બોલ છે, ખાલી બોલ.
500 આવ્યો.
બોલ.
લે 1000 આવ્યો,
લે 1000 આવ્યો તમે બોલ લે,
એ મૂર્ખા, તૈન નોટો હી હું યાર ભાઈ.
બાવળિયા
બોલ બોલ બોલ.
મુએ 1000 આવ્યો.
એવું છે
ઓહો
1500 આવ્યો.
એટલે તો
1500.
2500 આવ્યો. લે વળી બોલતા નહીં પાર કરવા માંડેલો મારા બેટા. આ તો
હું એ 2500 આવ્યો.
મને ગણાવજો.
એક
હો બહ અને આ શું છે? હેડ હતી તો બસ.
950.
હા,
તો પછી
બેહી જઈ ના કરતી.
ઓછા પડ્યા. મારો પત્તા જોવો પડશે.
જુઓ તાન
બે ગોળ લે.
તો મારે કોઈ ચિંતા નહીં, મારા હિસ્સા લે એમ તો.
જુઓ યા હો 200 300 400 500
નહીં હોય તો ઘેર નાઈ જાજો.
600 600 500 1100 1200 1300
ખરેખર પૈસા રાખતા નહીં એ વાત કહું લ્યા. બે ગોલ્ડા માં તો બે ચોગા જ છી. શું કરું શું કરું?
હલવા આયા
આ જુઓ, ઓ
2500 ની હતી ને ભાઈ? 2500.
3000.
યા તારી
શું કરશે? સાઈડ છો વિકુબા, સાઈડ છો.
હા લેવડો, વાંધો નહીં. નખો પેલા 2500 નખો,
મને નોખવા જ નહીં. હેડો બસ હું જતો રહ્યો.
2500 નખો પેલા, પછી જતો રહ્યો.
સનો નોખું ના નોખું.
હેડો
જતા જાય તો.
એ વાત તો કહો.
વાંધો નહીં. એ રમા ભાઈ શું મારો હેડો.
તમારા આવો છો મારા
એરા મૂર્ખાએ બધો હમા હમા પત્તા મિલ્યા હતા, દેખાઈ ગયા લે. હવે એ પણ મારે તો ખાલી હા હા દાદાની નોટો પડી ખાલી. ખરેખર આ ધમો.
લે શું
એ ભાઈ એમની ચાલે, આઉટ થઈ જવાનું યાર.
કેટલાય કરીશું.
આટલામાં તો સો ના થાય. 3000 પૂરા નોખો. આ 2000 જ છે,
3000 પૂરા તો ઈ
ના ના 3000 નહીં.
2000 જ છે,
આહો 200 300 400 આ 500
500 જ છે.
આયરી કે 500 ની લાવો.
500 ના પેલા ઘણા નહીં ચાલે.
નહીં ચાલે,
ચા
મેં કહું તમે જીતશે જ.
ચોખ્ખી વાત.
એ ઘણો કેટલી નોટો અહીં
2 2 4 2 6
700 જો પૈસા ઓછા છે ને તો બેહવું
તો
2 8
પડશે એવન.
આ બધું ધમાનું.
હા આ
2 10
ધમા એ ધમા
તમારું જ.
2 12
હું
હમણે મેલો તમે હેડો.
2 14 2 15.
આ જ્યાં જ્યાં જ્યાં
એ ના મેલે હાલ.
આઈ રહ્યા લે.
આજે 500 ની કેટલા હી
ધમા લે.
હેડો મૂકી હેડો મૂકી.
જ્યાં
પણ નહા લીધા ભાઈ, અમે નહા લીધા, અમે કોઈ ચોર નહીં.
જ્યાં જ્યાં લો તમા લો ભાઈ તમા ભાઈ લો લો આ લઈ લો,
એટલે આ તો અમારા પૈસા આવી લ્યા ભાઈ. તો પછી
તો પત્તા ચિયા હતા બતાવજો.
આ લઈ લો.
પતા તો બધા ધમા. ઓ તારી,
અલે આ તો મારા લે.
એ
એ આ તો મારા લે,
અલે એ ના, આ પત્તા તો જોઈ ના કરતી તો મારું ભારે તું.
એને ચાલે.
મારા લે, મારા લે. આઈ રહ્યા તો લાવો લે, તો મારા અલે મારા લે.
ચોથી તમારા
એટલે હાલ જો લે
એ
લાવો મારા
યાર.
ભાઈ આવો જુઓ, હવે 10 50 ની ચાલી.
હમ
હવે એકદમ મોટો રમી દે 50 ના 500 ને હવે ડાયરેક્ટ બંડલ ને બંડલ ફોન
50 50 50 ની
ના યાર, 500 ના રખાય
બોન.
500 ના મેં ખાય.
500 ના રખાય.
સુમિતભાઈ, આવું ના હોય.
જેના ફોન જો પૈસા થઈ રહ્યો એના ફોન મૂકવા માટે શું
ફોન જ જો લાયા માં ફોન છે, પણ મારે તો જોઈએ તો એડો પછી શું થાય. તમે પેલા દરેક 50 રૂપિયા મળો.
ઉભા રહો, હું મૂકું મૂકું મૂકું
ના પેલા મેલો નહીં ચાલે. હા
50 મૂકો યાર.
મૂકું મૂકું.
મૂકો બરાબર. આ તો એની બાયડી ઢીલી ના એ ઢીલો.
હા
હવે ને આપણે ને
આ વાઘ ને વાઘ 50 નહીં મિલે, ડાયરેક્ટ 500 જ આવશે હવે.
એક પત્તું, એક પત્તું, ખરેખર એક પત્તું.
હું તો જ્યો,
ચમનભાઈ જોયું? ચમનભાઈ જોયું ખાલી?
500 મિલી
હું તો જ્યો.
ડાયરેક્ટ 500 એટલે બે ગયા ને.
બે જ્યો.
જોયું ખાલી?
એમ તો લે હું પાસ આવી જાઓ રડવા આવી જા.
એટલે ભાઈ એટલે તો 1000, 2000, 3000, 4000, 5000, 5000 રૂપિયા આવ્યો.
પત્તા હજી જોયા નહીં ને?
ના બંધમાં હેડવું જે થવું થાય.
હલવા ના થાય લે સુમિતભાઈ.
ના ના.
એ 1000 રૂપિયા જ નો છે લેવો ને, 1000 રૂપિયા જ નો છે.
ગણી લો,
વારો મને ગણવા દો પરો.
ગણી લો.
વારો સુમિતભાઈ, તમે કેટલા? 5,500 રૂપિયા નો છે ને? 1, 2, 3, 4, 5, 5.5.
5000 નો જઈને ખાલી
આ 1, 2, 3, 4, 4,500 જ નો છે એવો તો. 500 નખો બીજા. ભાઈ અમન બનાવવા આયા જુઓ કે લે
4.5. લે લે 500. મેં કોઈ તું અડમત લેડો હવે બોલો.
લે.
આવું થયું.
હેડો 5000 તારા નોખવા જ પડશે કાયદેસર.
કેટલાનો છે? વચના એટલે હું કરી નાખું. 3, 4, 5, આ 6100 કરવો મારે.
શું હેડો તાન શું
નખો લો તમે પેલો બંધ નખો તો ભાઈ.
પણ તું ના નોખાય, નોખાય લો તાન.
એમ તો બા એ તો હું એ કમજોર નહીં,
એકો આયો, એકો એકો આયો,
એ તો હું એ કમજોર નહીં,
સત્તુ આવ્યું, બહુ ફોરા પડે.
હું એ કમજોર નહીં.
એ એકો નંબર પેલો ભારે ભાઈ, રોણી બે ભારે. ઈ લ્યો, અરે ના લ્યો નખો હજુ 5000. ઈ યા ચેવા અરે
તો અમે દોસ્તારો નહીં લે
આપણે બે દોસ્તા, આપણે લડાયેલા નહીં ને.
ના યાર આવું છો એ ફરી ના જાઓ.
તો ભાઈ રમવું છે?
ઓ તો રમવાનું તો ખરા જ ને.
લડા ભાઈ, વિકુબા number આવ્યો.
હેડો 500 not મેલો હોય કેમ પેલા જ
500 ની ચો હતી, 50 ની હતી.
પહેલી હવે 500 ની હતી
લાવો બાજી મારી
500 ની મેલી દે.
પેલા શરૂઆત.
હેડો સોના મોના 500 મેલો.
500 ની
હો 200, 300, 400, 500, 500.
500 આલું ભરી એમ નહીં આલું હું.
નહીં જોતા તારા 500 જાન લે. હેટ
1000 આલે 500 નહીં ચાલ્યું.
લે
ના ના
1000 તો આલે તને તાન.
ના, મારા નહીં જોતા.
એ નહીં ચાલે ભાઈ, આ પત્તું પાછું ન એક પત્તું
લાઈન ભાઈ લાઈન.
હું હોય તો આપણે કમ્પ્લીટ જ જુઓ. મત મૂર્ખા ચેવા ચેવા પત્તા લી.
એ એવો લાગ રાખો, મજા આવશે. હું તો પત્તા જોઈ લઉં.
પણ તો જોવાના છે મારે પણ જોવા પડશે.
બે જવું વળી બીજું નહીં માગન તો કોઈ નહીં આવે. હા, ધમો ઉપડ્યો ભાઈ, હવે ધમો આવ્યો લે. લે મૂર્ખા, પચાસ તો ના જોવે લે.
કોઈ નહીં લે તો કોઈ નહીં લે, કોઈ નહીં. હું જીતી જાય, મારે વધારે નથી.
બે જા તમારો બે જા.
હવે ના આવ્યો.
સુમિતભાઈ, તમે આખું બધું ખોરાય પૈસા યા.
પણ મારે જ કોઈ નહીં આવ્યું.
તમારા વિકુભાઈ તો વિકુભાઈ તમારા પૈસા ખોરા, તમારો એકો હતો તો કોઈ નહીં.
હું
અને પેલા એ પૈસા લો તમે ભાઈ,
શેના તમારા ભાઈના પૈસા?
તમે જીત્યા.
એ આ નહીં, બધું ની ભારે બધા પડી ગયા, નહીં દેખાતું લે.
આ જુઓ, એને ચીટિંગ કરી દીધી, જુઓ તમે બે ગયા
આયા વડી. લ્યો, શેની ચીટિંગ?
ચીટિંગ ચીટિંગ
એક જ ચીટિંગ શેની?
ચીટિંગ ચીટિંગ ખરેખર.
એટલા ચીટિંગ જીતી.
શેની ચીટિંગ?
એ હેડો લે, ચલો માવાળી કરો ને યાર.
500 નો હજાર 500 જીતી ગયો.
પટી ગયું, પટી ગયું.
હવ બધા પડી ગયા.
તમે હેડો 500 નાખો પેલા.
ના,
1000 રૂપિયા નાખું.
ના 500
500 ની ચાલી. હવે હજાર
એ 500 નો વેલો લે.
લે.
લે જે ભાઈ, લે ભાઈ, 2000, 1500, 2000.
ના એટલે લાવો તમે 500.
ભાઈ ભાઈ લાવો પૈસા લાવો.
2000 નું રમવા પડશે, મજા આવશે.
એટલે નહીં લા કોઈ આમાં કને એટલા તો હેડ.
2000 નહીં રમવું લે.
એ ભાઈ 2000
ના ના, રમવું તો રમો.
લે ભાઈ, એ તમા લે 500 માં આલ્યો મેં તને આવી ગયું.
1500 જ.
એટલે ભાઈ અરે 500 નહીં પડે તારા, આવી ગયું છે વધારે માં.
લાય લાય, વધારે હોય તો લાવજો હમણી લાય.
એ ચોરી ના.
હેડો નોખો પત્તા.
બત્તા આલજો અડજો.
એ મૂર્ખા, હાલતી તો જોઈ.
હું ચાલ
એ ભાઈ પૈસા
પૈસામાં તડો લે
કેટલા આયા હતા?
મારા પટી ગયું ભાઈ.
હવે એક તમે લઈ લો એટલે પટી જા.
એ વત્તા વત્તા ઓલે તમારે હેડો.
લેજો લો ભાઈ લો.
શું દૂરી લ્યો, મારે તીરી તમારથી ભારે. તીરી લ્યો, મારા હત્તું. મૂકો મૂકો મૂકો.
ખરેખર આ બે મૂર્ખા
અટ્ટુ અલે મારે બે હત્તા નહીં દેખાતું, આઈ ગયા વળી. બોલાવો હેડો, લેડો લે તમારી આઈ.
મારી આઈ
પત્તા જોયા તમે?
પત્તા જોયેલા જ છે અમારે તો.
હા, 3000 રૂપિયા નોખો.
3 ના 5 નો તો હું નોખ્યું.
બધા નખો કપાયા.
બાકી બધા નો કી કહું.
એ નોખતા નહીં પાર મેલ કે યાર.
ઓય એ ચમન
લે નકર ભાઈ મારે તો હું તો બે જાઉં.
ઉભા રહો, ઉભા રહો, નહીં ચાલે.
ના બે આ 8000 આવ્યો હું.
હો, 8000 રૂપિયા આયા.
બરોબર.
8000 રહ્યા ને 15.
હા ગણવા દે,
એ 15 ને લે.
હાલો લો 15. હા લે,
ગણવા દે. 1 2 3 5 6 8 10 12 15 ભાઈ.
હાલો, આરી ગણવાની હતી.
એ કઈ એકડી આવડે કે નહીં આવડતી? હા લે,
હાલો ભાઈ 7000.
15.5.
એકડી આવડે કે નહીં આવડતી?
10,000 નો છે હેડો, 10,000.
હાલો 10
નહીં આવડે કે નહીં આવડતી?
હારું હેડો,
આજે 10 10 નોસ
હા
નખો 10.
10 નોસ નોસ કઈ નહીં કૂદી નોસ.
હવે જો એ ધીમો ધીમું કરે હજુ. ઓ હવે મને તો લાગતો ને કે 2000 એ પૂરા હોય.
ના પડી કજી તો પડી.
એ દો દો નહીં.
એ ચાલશે, આપણે તો મળી એટલે ભાઈ.
હું ઓલમો આવ્યો ભાઈ.
સારું હેડો.
બે બે પત્તા ખોલ દો, લ્યો ઓલમો આવ્યો.
ના, માં ચમનભાઈ જે બાકી ભાવ ખોલાઈ જાય તો એના ભેળા ખોલી આપણે.
આમાં તો એનો નહીં.
હા તો એનો ભેળા ખોલોડો.
ખોલો.
કેટલા આયા પણ તમે?
ઓલમો બધે બધા આવી ગયો હું.
ચમનભાઈ નોખો તાણ હેડો.
તમે નોખી દો તમારા બધા.
લો ભાઈ, હું એક આવ્યો, તમે એક નો ખોલ્યા.
એટલે પૈસા તો નોખો લે પેલા તમારા ઓલમો.
આલો આલો.
ભાઈ.
તમે નોખી દો, તમારા નોખી દો પેલા.
આ મારા નો છે. લો તાન નો ખોલ્યો તાન, તમે જે જીત્યો એને તીરી નો લે.
લ્યો
તમા
બોલો.
હું સબ ભાઈ નોસ ના આવા.
નોખો નોખો.
હાલો.
હા લ્યો હત્તું.
લ્યો.
શું આવ્યું?
લ્યો ડબલ હત્તા.
એકો પાછા રંડી.
એકો પાછા રંડી હેડો હતી હેઠ.
હેટ.
હેડો નેકળો.
બરો બંકો લઈ ગયો લ્યા.
નેકળો હેડો.
કહું પછી તા અને તાણે પછી
હેડો.
હેડો.
લે લે, આ તો ચીટિંગ કરી લે, આ તો ના ચાલે લે આવું તો.
આ હમો લઈ જાઉં.
આપા અડધા અડધા ટુર્નામેન્ટ પેલા આપણે બોલ્યું
આ બરા રમવું નહીં.
સમ રમજો
છીએ ધમો હારજી.
ભાઈ, રમશો આપડે.
આપણે બોલ્યું છીએ પેલા અડધા અડધા.
હા
એ મારો લે, હું પૈસા લઈને આવું લે.
હા જો
મારે રમવું, હું પૈસા લઈને આવું હાલ.
ફટાફટ આવજે. ઓ તો ભાઈ અમે તારા વાદો બેહી નહીં રહ્યો.
હું હાલ ગયા, હું પૈસા લઈ.
દાદાની
મૂર્ખો આવ્યું તું પૈસા લે હતી.
ગુજરાતનો.
આ મારો બનાસકોઠો આ.